દુનિયાભરમાં દર વર્ષે ભૂખમરાથી લાખો લોકોના મોત થાય છે, જેમાં કુપોષણનો આંકડો પણ સામેલ છે. આ ખૂબ જ ગંભીર સમસ્યા છે, પરંતુ અહીં જે વાત કરવા જઈ રહ્યા છીએ તે વાત ચોંકાવનારી છે. હાલમાં જ આ સમસ્યાનો મુદ્દો COP29ની મીટિંગમાં ઉઠાવવામાં આવ્યો છે. એમાં સામે આવ્યું છે કે દુનિયામાં દર વર્ષે કેટલા રૂપિયાનું જમવાનું વેસ્ટ થઈ રહ્યું છે. સીઓપીનો મતલબ છે United Nation Climate Change Conference, જેમાં આ પ્રકારની ચર્ચા કરવામાં આવે છે. WHO અને FAO અનુસાર ભૂખમરા અને કુપોષણના કારણે લગભગ 90 લાખ લોકોના મોત થયા છે અને એમાંથી 30 લાખ જેટલા બાળકો સામેલ છે. છતાં પણ દુનિયામાં દર વર્ષે અબજો રૂપિયાનું ખાવાનું વેસ્ટ થાય છે, જેની કિંમત છે 1.2 ટ્રિલિયન ડોલર. એક ટ્રિલિયનમાં 1000 અબજ રૂપિયા સામેલ છે. આ આંકડો ખૂબ જ મોટો છે, જે કદાચ સામાન્ય માણસના તો વિચારની પણ બહાર છે. આ ઉપરાંત WRAPના રિપોર્ટ પરથી જાણ થઈ કે COP29માં ભાગ લેનાર 88% દેશોએ પોતાના રાષ્ટ્રીય સ્તર પર વેસ્ટ ફૂડ મામલે કોઈ મુદ્દો બનાવ્યો જ નથી. શિખર સંમેલનના આંકડાથી જાણ થઈ કે વાર્ષિક ઉત્પાદિત ખાદ્ય પદાર્થોનો 30% જેટલો બગાડ થાય છે. આ જ આંકડો 2030 સુધીમાં 2.1 બિલિયન ટન સુધી પહોંચી શકે છે.